હેલો મિત્રો, આજે આપણે ફરાળી આલુ પેટીસ બનાવવાના છે. તો તેને માટે અહીં આપણે ચાર મોટા બટેટાને બાફી અને મેશ કરી લીધા છે. બટેકા એકદમ ઠંડા થઈ જાય ત્યાર પછી આપણે તેને મેશ કરીશું અને તેમાં આપણે ઉમેરવાની છે કિસમિસ અને આદુ મરચાંની પેસ્ટ. થોડા આપણે લીલા ધાણા ઉમેરી દઈશું, તેનાથી ખૂબ જ સરસ ફ્લેવર આવવાનો છે. હવે આપણે તેમાં ઉમેરવાના છે સિંગદાણાનો ભૂકો. તો અહીં મેં શેકેલા સિંગદાણાનો એક વાટકી જેટલો ભૂકો લીધો છે. હળદર ઉમેરી દઈશું. આ પેટીસમાં તમે જે મસાલા ના ખાતા હો તેને તમે સ્કીપ કરી શકો છો અને જે ખાતા હો તમે તેને એડ કરી શકો. થોડો મરીનો પાવડર એડ કર્યું, સફેદ તલ એડ કર્યા અને હવે આપણે તેમાં બાઇન્ડિંગ માટે એડ કરીશું સિંગોડાનો લોટ. તો બેથી અઢી ચમચી જેટલો સિંગોડાનો લોટ એડ કરવાનો. ત્યાર પછી આપણે તેમાં થોડું સ્વાદ મુજબનું સિંધાણું મીઠું એડ કરી દઈશું અને બધા એને આપણે સરસ રીતે મેશ કરી લઈશું. અહીં તમે મીઠું જો તમે ખાતા હો તો એડ કરો, ના ખાતા હો તો સ્કીપ કરી શકો છો. હવે સરસ રીતે આપણે બધાને મિક્સ કરી લઈએ એટલે સીધા આ સિંગોડાનો આપણે જે લોટ નાખ્યો છે એનાથી તેની બાઇન્ડિંગ એકદમ સરસ આવી જશે અને એકદમ બાઇન્ડિંગવાળું મિશ્રણ બનીને રેડી થઈ જશે. તો આ રીતે હાથની મદદથી જ મેશ કરતા જઈએ અને આપણે પેટીસ માટેનો લોટ બનાવીને રેડી કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવું મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું છે. હાથને આપણે થોડું એવું તેલવાળું કરવાનું અને સરસ મજાની પેટીસ બનાવીને રેડી કરી લેવાની છે. તો આ રીતે તમે જોઈ શકો છો ફાટ્યા વગરની એકદમ સ્મૂથ એવી પેટીસ બનીને રેડી થઈ જશે. હથેળી વચ્ચે થોડું દબાવી અને આપણે તેને ચપટો શેપ આપી દઈએ. આ રીતે આપણે બધી જ પેટીસ બનાવીને રેડી કરી લઈશું. આ પેટીસ તમે વહેલી બનાવીને પણ રાખી શકો છો. એકથી બે દિવસ માટે સરળતાથી આપણે તેને ફ્રીજમાં સ્ટોર કરી શકીએ છીએ. તો આ રીતે આપણે બધી જ પેટીસ બનાવીને રેડી કરી લઈશું. જ્યારે સુધી આપણે પેટીસ બનાવીએ છીએ ત્યારે આપણે તવો પણ ગરમ કરવા માટે મૂકી દેવાનો છે, જેથી આપણે ફટાફટથી પેટીસ બનાવીને રેડી કરી લઈ જઈએ. તો હવે આપણો જે તવો ગરમ થઈ ગયો છે તો એકથી દોઢ ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘી અથવા તેલ તમે તમારી ઈચ્છા મુજબનું લઈ શકો છો, પણ એકદમ ઓછું જ લેવાનું. આપણે એકદમ સેલો ફ્રાય પણ નથી કર્યા, ફક્ત તેને આપણે સાંતળીશું જ. તો એકસાથે આપણે બધી જ પેટીસને આ મોટા તવા પર લઈ લેવાની છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખી છે, એકદમ સ્લો નહીં રાખવાની અને એકદમ હાઈ નહીં રાખવાની. મીડિયમ ફ્લેમ પર આપણે બંને સાઈડ એકદમ ક્રિસ્પી થઈ જાય ને ત્યાં સુધી શેકીશું. તો આ રીતે ચમચીની મદદથી ફેરવતા જઈએ અને બધી જ પેટીસને આપણે શેકી લેવાની છે. હવે એક પછી એક પેટીસને તમારે આ રીતે તવાની વચ્ચે લાવવાની, જેથી એકદમ સરસ રીતે શેકાઈ જાય. સાઈડમાં થોડો તાપ ઓછો આવતો હોય છે તો એક પછી એક પેટીસને આ રીતે વચ્ચે લાવી અને આપણે આ પેટીસને રેડી કરી લેવાની છે. તો એકદમ સરળ રીતે દસ મિનિટથી પણ ઓછા સમયમાં તમે આ ફરાળી બટાટાની પેટીસ બનાવીને રેડી કરી શકો છો. આ પેટીસથી તમે દહીંનું ચાટ પણ બનાવી શકાય છે અને ફક્ત આમ જ ખાવી હોય પેટીસ તો પણ ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે. તો વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો મારા ચેનલને. તમારો સપોર્ટ અમારા માટે ખૂબ જ જરૂરી છે અને તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર પણ કરો. તો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.